ક્યારે એવું વિચાર્યું છે કે એક નાનકડા ગામની સરકારી શાળામાંથી અ, એક જ વર્ષમાં પાંચ પાંચ વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવે? એવું કેવી રીતે બને?
બરાબર. મોટા શહેરોની મોંઘી સ્કૂલો અને કોચિંગ ક્લાસ પણ આવી ગેરંટી નથી આપતા.
અને આ કોઈ કાલ્પનિક વાત નથી.
ના, બિલકુલ નહીં. આપણી પાસે મુન્દ્રા તાલુકાના બેરાજા ગામની પ્રાથમિક શાળાના પ્રજાસત્તાક દિવસના કાર્યક્રમનો એક અહેવાલ છે અને એમાં જ આ અસાધારણ સફળતાની વાત છુપાયેલી છે.
તો આજે આપણે આ અહેવાલની ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણો હેતુ માત્ર એ જાણવાનો નથી કે ત્યાં શું થયું, પણ એ સમજવાનો છે કે આ સફળતા પાછળનું રહસ્ય શું છે.
હા, અને અહેવાલમાં આ કાર્યક્રમને ત્રિવેણી સંગમ કહ્યો છે.
બરાબર. રાષ્ટ્રીય ગૌરવ, શૈક્ષણિક સિદ્ધિ અને સામુદાયિક સફળતાનો સંગમ. ચાલો આ ત્રણેય પ્રવાહોમાં ડૂબકી લગાવીએ અને શોધી કાઢીએ કે બેરાજા શાળાની આ સિક્રેટ સોસ શું છે.
ચોક્કસ.
તો ચાલો શરૂઆત કરીએ ઉજવણીની રીતથી. સામાન્ય રીતે પ્રજાસત્તાક દિવસે ધ્વજવંદન માટે કોને બોલાવવામાં આવે? કોઈ રાજકીય નેતા કે મોટા સરકારી અધિકારી.
હા, એ જ પ્રથા છે.
પણ અહીં કંઈક અલગ જ થયું. ધ્વજવંદન ગામની સૌથી વધુ ભણેલી દીકરી પ્રિયંકાબેન ગરવા અને ગામના યુવા સરપંચ જયેન્દ્રસિંહ જાડેજાના હાથે થયો.
શું વાત છે!
આ વાંચીને જ મને થયું કે અહીં કંઈક ખાસ છે.
આ પસંદગી પોતે જ એક મોટો સંદેશ આપે છે. જો, આ કોઈ નાની સૂની વાત નથી.
બિલકુલ.
જ્યારે તમે ગામની સૌથી ભણેલી દીકરીને ધ્વજવંદનનું સન્માન આપો છો, ત્યારે તમે આખા સમાજને કહી રહ્યા છો કે અમારા માટે શિક્ષણ અને ખાસ કરીને દીકરીઓનું શિક્ષણ સર્વોચ્ચ છે.
અને સાથે યુવા સરપંચ પણ છે, એટલે એક તરફ શિક્ષણ અને બીજી તરફ યુવા નેતૃત્વ. આ તો ભવિષ્ય તરફ જોવાની દૃષ્ટિ થઈ, ખરું ને?
ચોક્કસ. અને આ દૃષ્ટિને વધુ મજબૂત કરવા માટે ત્યાં બીજા લોકો પણ હાજર હતા.
કોણ કોણ હતું?
એક તરફ હનુમાન ટેકરી સંસ્કૃત પાઠશાળાના નાગેશ્વર મહારાજ હતા.
એટલે આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યોનું પ્રતીક.
હા, અને બીજી તરફ સુમિટોમો ને પીએમઈએ જેવી કંપનીઓના પ્રતિનિધિઓ પણ. મને તો એ જ આશ્ચર્ય થાય છે, મોટાભાગની સરકારી શાળાઓ સંસાધનોની અછતથી પીડાય છે, તો અહીં એવું શું અલગ છે?
સાચો સવાલ છે કે આધ્યાત્મિક, સામાજિક અને ઔદ્યોગિક જગત બધા જ મદદ કરવા આગળ આવી રહ્યા છે.
એ જ તો.
મને લાગે છે કે આ કોઈ એક દિવસની ઘટના નથી, પણ વર્ષોથી બનાવેલા વિશ્વાસનું પરિણામ છે.
બરાબર.
જ્યારે શાળા સતત પરિણામો આપતી હોય ત્યારે સમાજના દરેક વર્ગનો વિશ્વાસ જીતી લે છે.
આચાર્ય જયેશભાઈ સોલંકીએ જ્યારે શાળાની પ્રગતિનો ચિતાર આપ્યો હશે ત્યારે તેમની પાસે કહેવા માટે નક્કર વાતો હશે.
બિલકુલ. અને પછી બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમો, એનાથી તો આખો માહોલ જ જામી ગયો હશે.
હા, ચારેય બાજુ જોશ અને ગર્વની લાગણી.
એટલે જુઓ તો, એક સરસ કાર્યક્રમની બધી સામગ્રી અહીં હતી. મહાનુભાવો, સાંસ્કૃતિક કાર્યક્રમો, બધું જ.
પણ બેરાજા શાળાના આયોજકો આટલેથી અટક્યા નહીં.
ના, તેમણે કંઈક એવું કર્યું જેણે આ ઉજવણીને માત્ર એક કાર્યક્રમ નહીં પણ એક જીવંત પ્રેરણાસ્ત્રોત બનાવી દીધી.
અને અહીં આપણે ત્રિવેણી સંગમના બીજા પ્રવાહમાં પ્રવેશીએ છીએ, શૈક્ષણિક સિદ્ધિ. આ કાર્યક્રમનું જે કેન્દ્રબિંદુ હતું, જેને મને સૌથી વધુ પ્રભાવિત કરી, એ હતું શાળાના પાંચ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન.
હમ
આ એ યુવાનો છે જેમણે હમણાં જ બે હજાર પચીસમાં સરકારી નોકરી મેળવી છે.
આજ તો આખી ઉજવણીનો આત્મા છે. રાષ્ટ્રીય પર્વના દિવસે આપણે સામાન્ય રીતે ઇતિહાસના નાયકોને યાદ કરીએ છીએ.
હા.
પણ અહીં તેમણે પોતાના ગામના પોતાની વચ્ચેથી જ તૈયાર થયેલા જીવંત નાયકોનું સન્માન કર્યું.
બરાબર. આનાથી મોટી પ્રેરણા શાળાના બીજા વિદ્યાર્થીઓ માટે શું હોઈ શકે?
કશું જ નહીં.
ચાલો, આ પાંચ તેજસ્વી તારલાઓ પર એક નજર કરીએ. રાવલ ભાવિકાબેન યોગેશભાઈ, જેઓ ઉચ્ચ માધ્યમિક શિક્ષક બન્યા છે.
જી.
પછી આઈડી પ્રેમજીભાઈ ભવાનજીભાઈ, જે સામાજિક વિજ્ઞાનના શિક્ષક બન્યા છે.
એટલે બે શિક્ષક.
અને ગુંસાઈ શીતરબેન, જે નિમ્ન પ્રાથમિક શિક્ષક બન્યા છે. એટલે પાંચમાંથી ત્રણ તો શિક્ષક બન્યા.
આ ખૂબ જ રસપ્રદ બાબત છે. એવું લાગે છે કે શાળાએ માત્ર જ્ઞાન જ નથી આપ્યું, પણ શિક્ષણ પ્રત્યે એવી લગન જગાવી છે કે વિદ્યાર્થીઓ પોતે જ એ ક્ષેત્રમાં પાછા ફરવા માગે છે.
સાચી વાત. પણ યાદી અહીં પૂરી નથી થતી.
ઓહ, હજી છે?
હા. ચોથા છે મહેશ્વરી વેરશી ખીમજી, જેઓ પીજીવીસીએલમાં, એટલે કે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં જુનિયર એન્જિનિયર તરીકે જોડાયા છે.
એન્જિનિયર, સરસ.
અને પાંચમા સના ગુલામ ફકીર મામદ, જેમની પસંદગી એસઆરપીએફ, એટલે કે સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સમાં થઈ છે.
વાહ.
એક મિનિટ, આ લિસ્ટમાં તો શિક્ષક પણ છે, એન્જિનિયર પણ અને પોલીસ ફોર્સ પણ. આ તો ગજબની વિવિધતા છે.
એ જ તો સમજવા જેવી વાત છે. આ દર્શાવે છે કે શાળા કોઈ એક ચોક્કસ પરીક્ષાની ગોખણપટ્ટી નથી કરાવતી. અહીં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ પર ધ્યાન અપાય છે.
જેથી તેઓ પોતાની રુચિ અને ક્ષમતા મુજબ અલગ અલગ ક્ષેત્રોમાં આગળ વધી શકે.
અને સૌથી મહત્વની વાત.
કઈ?
આ પાંચેય વિદ્યાર્થીઓએ પોતાનો પ્રાથમિક અભ્યાસ આ જ બેરાજા શાળામાં કર્યો છે.
હા, આ એક જ વર્ષમાં એક જ શાળામાંથી મળેલી સફળતા છે.
આ કોઈ ચમત્કાર નથી, આ મજબૂત પાયાનું પરિણામ છે.
અને આ વાતને સમર્થન આપવા માટે શાળાના જ એક ભૂતપૂર્વ વિદ્યાર્થી પ્રકાશભાઈ મહેશ્વરી, જે પોતે પણ શિક્ષક છે, તેમણે પોતાના ભાષણમાં શું કહ્યું ખબર છે?
શું કહ્યું?
એમણે કહ્યું કે સરકારી શાળા જેવું શિક્ષણ અને સંસ્કાર બીજે ક્યાંય મળતા નથી.
હમ.
આજકાલ જ્યારે મોટાભાગના લોકો સરકારી શાળાઓની ટીકા કરતા હોય ત્યારે આવું વાક્ય સાંભળવું કેટલું અલગ લાગે છે.
આ વાક્ય ખૂબ શક્તિશાળી છે, કારણ કે તે કોઈ બહારની વ્યક્તિ નથી બોલી રહ્યો, તે એ જ સિસ્ટમમાંથી ભણીને સફળ થયેલો એક શિક્ષક કહી રહ્યો છે.
બરાબર. અને શિક્ષણની સાથે સંસ્કાર શબ્દ પર ભાર મૂક્યો છે.
હા, જે દર્શાવે છે કે શાળા માત્ર માહિતી નથી આપતી, પણ ચારિત્ર્યનું ઘડતર પણ કરે છે. આ સરકારી શાળાઓ વિશેની જે નકારાત્મક છાપ છે તેને તોડી નાખે છે.
અને જ્યારે નવા સફળ થયેલા વિદ્યાર્થીઓ પોતે આ વાત પર મોહર મારે ત્યારે તો તેની અસર બમણી થઈ જાય છે.
એમણે પણ કંઈ કહ્યું?
હા, સન્માનિત થયેલા ભાવિકાબેન અને પ્રેમજીભાઈએ પણ કહ્યું, અમારી સફળતાનો મજબૂત પાયો આ બેરાજા પ્રાથમિક શાળામાં જ નંખાયો છે. અહીંના શિક્ષકોના માર્ગદર્શનનું ઋણ અમે ક્યારેય નહીં ભૂલીએ.
આ શબ્દોમાં જે કૃતજ્ઞતા છે એ જ આ શાળાની સંસ્કૃતિ દર્શાવે છે. તેઓ પોતાની સફળતાનો શ્રેય કોઈ મોટા કોચિંગ ક્લાસને નથી આપી રહ્યા,
પણ પોતાની સરકારી પ્રાથમિક શાળાને આપી રહ્યા છે.
આનાથી શું થાય છે? શાળામાં ભણતા વર્તમાન વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ
વધી જાય છે. એમને એ લાગે છે કે જો આ લોકો અહીંથી ભણીને સફળ થઈ શકે છે તો અમે પણ થઈ શકીએ છીએ.
અને શિક્ષકોનું મનોબળ પણ વધે છે.
કે ના, આપણી મહેનત લેખે લાગી રહી છે.
આ એક પ્રકારનું પોઝિટિવ ફીડબેક લૂપ બની જાય છે.
બરાબર. સફળતા વધુ મહેનત કરવા પ્રેરે છે અને વધુ મહેનત નવી સફળતા લાવે છે.
અને આ ચક્રને પૂર્ણ કરતો એક બીજો પ્રસંગ પણ ત્યાં બન્યો.
હજી પણ?
હા, શાળાના પૂર્વ વિદ્યાર્થી અને હાલ ત્યાં જ શિક્ષક તરીકે ફરજ બજાવતા વાસુદેવ મહેશ્વરીનું તેમની પીએચડીની પદવી બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યું.
આ તો અદ્ભુત વાત છે ખરેખર. જે વિદ્યાર્થી એ જ શાળાના ક્લાસરૂમમાં બેસીને ભણ્યો હોય, એ જ જ્ઞાનની સર્વોચ્ચ પદવી મેળવીને એ જ ક્લાસરૂમમાં ભણાવવા પાછો આવે.
ડોક્ટર વાસુદેવ મહેશ્વરી તો ચાલતી ફરતી પ્રેરણા છે.
બિલકુલ. વિદ્યાર્થીઓ પોતાની નજર સામે જોઈ શકે છે કે આ જ શાળામાંથી ભણીને ડોક્ટરેટ સુધી પહોંચી શકાય છે. આ સફળતાના ચક્રને એક નવી જ ગતિ આપે છે.
અને અહીં આપણે ત્રિવેણી સંગમના ત્રીજા અને કદાચ સૌથી મહત્વના પ્રવાહ પર આવીએ છીએ.
સામુદાયિક સફળતા અને સહયોગ.
હા, કારણ કે આ બધી સફળતાઓ હવામાં નથી થઈ, તેની પાછળ આખા ગામની તાકાત ઊભી છે.
અને એ તાકાત માત્ર હાજરી પુરાવીને તાળીઓ પાડવા પૂરતી સીમિત નથી.
ના, જરાય નહીં.
અહેવાલ મુજબ ગ્રામજનોએ ચુમ્માલીસ હજાર રૂપિયાનું રોકડદાન આપ્યું. પણ મને સૌથી રસપ્રદ વાત એ લાગી કે લોકોએ માત્ર પૈસા નથી આપ્યા, કોર્પોરેટ કંપનીઓ પણ જોડાઈ.
હા, સુમિટોમો કંપનીએ વોટર કૂલર અને ફિલ્ટર આપ્યું. પીએમઈએ કંપનીએ દરેક બાળક માટે ત્રણ ત્રણ નોટબુક આપી.
આ દાનની પેટર્ન જુઓ, તે ખૂબ જ વિચારપૂર્વક કરવામાં આવેલું લાગે છે.
મતલબ?
મતલબ કે કોઈએ બાળકોના સ્વાસ્થ્યનું વિચાર્યું તો કોઈકે તેમના ભણતરનો બોજ હળવો કર્યો. ઈશ્વરીય ગ્લોબલ લિમિટેડે હોશિયાર વિદ્યાર્થીઓને સાયકલ અને સ્પોર્ટ્સ કીટ આપી.
એટલે કે પ્રોત્સાહન પણ આપ્યું.
આ પહેલા પરિણામ પછી રોકાણનો સિદ્ધાંત છે.
એને જરા સમજાવશો?
જુઓ, જ્યારે શાળાએ આવા પરિણામો બતાવ્યા ત્યારે લોકોનો વિશ્વાસ વધ્યો. હવે આ દાન માત્ર મદદ નથી, એ સફળતામાં કરાયેલું રોકાણ છે.
સાચી વાત. અને આ બધાની વચ્ચે એક નાની પણ હૃદયસ્પર્શી વિગત છે.
કઈ?
જાડેજા ઉમેદસિંહ તરફથી સૌના માટે દાબેલીના નાસ્તાની વ્યવસ્થા.
હા, આજ તો ગુજરાત છે. કોઈ પણ સારો પ્રસંગ ખાધા પીધા વગર પૂરો ન થાય.
બિલકુલ, પણ આ નાની વાત નથી, ખરું ને?
ના, જરાય નહીં. આ બતાવે છે કે આ કાર્યક્રમ કોઈ ઔપચારિક સરકારી આયોજન નથી, પણ એ કૌટુંબિક પ્રસંગ બની ગયો છે.
જ્યાં દરેક વ્યક્તિ પોતાની ખુશીથી પોતાની ક્ષમતા મુજબ કંઈક ને કંઈક યોગદાન આપી રહી છે.
આને જ સાચી સામુદાયિક માલિકી એટલે કે કમ્યુનિટી ઓનરશિપ કહેવાય. ગામના લોકો શાળાને કોઈ સરકારી ઇમારત નથી ગણતા.
પણ આપણી શાળા માને છે.
બરાબર. અને જ્યારે આ ભાવના જાગે છે ત્યારે સફળતા અને જવાબદારી બંનેમાં સૌ ભાગીદાર બને છે.
તો આપણી શરૂઆતની જે શોધ હતી કે આ સફળતા પાછળનું રહસ્ય શું છે, તેનો જવાબ હવે ધીમે ધીમે સ્પષ્ટ થઈ રહ્યો છે.
હમ.
બેરાજા પ્રાથમિક શાળાનો આ કાર્યક્રમ માત્ર એક ઉજવણી ન હતી, પણ એમના સફળતાના મોડેલનું એક જીવંત પ્રદર્શન હતું.
તમે એને ચક્ર કહી શકો અથવા એક પ્રકારનું ઇકોસિસ્ટમ.
ઇકોસિસ્ટમ કેવી રીતે?
જેમ જંગલમાં બધું એકબીજા પર નિર્ભર હોય છે, તેમ અહીં શાળા, વિદ્યાર્થી અને સમુદાય એકબીજાને ટકાવી રાખે છે અને આગળ વધારે છે.
એટલે કે શાળા મજબૂત પાયો નાખે છે, વિદ્યાર્થીઓ સફળ થાય છે.
સફળ વિદ્યાર્થીઓ ગામ અને શાળા માટે પ્રેરણા બને છે.
અને એ પ્રેરણા જોઈને સમુદાય ગર્વ અને વિશ્વાસ સાથે શાળામાં ફરીથી રોકાણ કરે છે.
અને આ ચક્ર સતત ફરતું રહે છે.
એકદમ સાચી વાત. આ એક આત્મનિર્ભર અને સ્વપ્રેરિત મોડેલ છે. અહેવાલમાં પ્રકાશભાઈ મહેશ્વરીએ આશા વ્યક્ત કરી હતી કે દર વર્ષે આ શાળામાંથી વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવે.
અને હવે એ માત્ર એક આશા નથી લાગતી, પણ એક વાસ્તવિક અપેક્ષા લાગે છે.
બરાબર. આ મોડેલની સફળતા પરના વિશ્વાસમાંથી જન્મેલી અપેક્ષા.
પણ આ આપણને એક મોટા પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. આપણે એ તો સમજ્યા કે આ મોડેલ કામ કરે છે, પણ આ મોડેલને ચલાવનારું મુખ્ય બળ કયું છે?
મતલબ કે આ સફળતાનો મૂળ સ્ત્રોત શું છે? શું તે શાળાના સમર્પિત શિક્ષકો છે, જેઓ સામાન્ય કરતાં વધુ મહેનત કરે છે?
કે પછી તે ગ્રામજનો અને પંચાયતનો અતૂટ સામાજિક અને આર્થિક સહયોગ છે, જે બીજે જોવા નથી મળતો?
અથવા તો તે સફળ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલું ઉચ્ચ અપેક્ષાઓ અને પ્રેરણાનું વાતાવરણ છે?
કે પછી આ ત્રણેય પરિબળોનો કોઈ એવો જાદુઈ સમન્વય છે, જે માત્ર બેરાજામાં જ શક્ય બન્યો છે?
આ એક વિચારવા જેવો મુદ્દો છે. શું બેરાજા શાળાનું આ મોડલ દેશની બીજી હજારો ગ્રામીણ શાળાઓ માટે એક ઉદાહરણ બની શકે છે?
અને જો હા, તો તેની શરૂઆત ક્યાંથી કરવી?
આ પ્રશ્નનો જવાબ શોધવો એ કદાચ આપણા શિક્ષણતંત્ર માટે સૌથી મોટો પડકાર છે.
આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળીને ખરેખર ગર્વ થાય. આ વાત છે કચ્છના એક નાનકડા ગામ બેરાજાની. અહીં એક શાળા અને પાંચ યુવાનોએ ભેગા મળીને જે કરી બતાવ્યું છે એ ખરેખર અસાધારણ છે. આ કહાની છે સખત મહેનતની, ગામના સપોર્ટની અને એક એવા નેતૃત્વની જેણે એક અનોખી સિદ્ધિ મેળવી છે. આ જુઓ, પાંચનો આંકડો. હવે સવાલ એ છે કે આ પાંચનો આંકડો બેરાજા ગામ માટે આટલો બધો ખાસ કેમ છે? આ કોઈ સામાન્ય નંબર નથી, પણ ગામના ગૌરવ અને એના ભવિષ્યનું પ્રતીક છે. તો શું છે આ પાંચ પાછળનું રહસ્ય? ચાલો જાણીએ. તો રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. આ પાંચ એટલે આ તેજસ્વી યુવાનો. બેરાજાની જ પ્રાથમિક શાળામાં ભણેલા આ વિદ્યાર્થીઓએ તાજેતરમાં જ સરકારી નોકરી મેળવી છે અને એમને ખાલી પોતાના પરિવારનું જ નહીં, આખા ગામનું નામ રોશન કર્યું છે. પણ જુઓ, આવી સફળતા કંઈ રાતોરાત નથી મળતી, બરાબર ને? આ કોઈ અકસ્માત નથી. આની પાછળ એક એવું વાતાવરણ બનાવવામાં આવ્યું છે જે એક દૂરદેશુ નેતાએ તૈયાર કર્યું છે, જેમણે શિક્ષણ અને યુવાનોના વિકાસને સૌથી ઉપર રાખ્યો. તો આ પરિવર્તનના સૂત્રધાર કોણ છે? એ છે ગામના યુવા અને લોકપ્રિય સરપંચ શ્રી જેન્દ્રસિંહ ગજેન્દ્રસિંહ જાડેજા. પણ ગામના લોકો એમને પ્રેમથી લાલુભા કહીને બોલાવે છે. આ આખા બદલાવનો પાયો એમણે જ નાખ્યો છે. અને એમની જે વિચારસરણી છે ને, એ ખરેખર કમાલની છે. આ એક વાક્ય જુઓ, એમના આખા વિકાસ મોડલનો સાર આમાં જ આવી જાય છે. તેઓ દ્રઢપણે માને છે કે જો ગામને આગળ લઈ જવું હોય તો એનો રસ્તો શાળાના ક્લાસરૂમમાંથી જ નીકળે છે. તો સવાલ એ છે કે આ વિચારને એમણે જમીન પર કેવી રીતે ઉતાર્યો? એમણે કોઈ હવામાં વાતો નથી કરી, પણ ગામના સંપૂર્ણ વિકાસ માટે એકદમ ક્લિયર ચાર સ્ટેપનો પ્લાન બનાવ્યો અને એને અમલમાં મૂક્યો. તો જુઓ, એમની આખી સ્ટ્રેટેજી આ ચાર પાયા પર ટકેલી છે. પહેલું અને સૌથી અગત્યનું, શિક્ષણમાં ક્રાંતિ. સરકારી શાળાને એટલી સારી બનાવી કે દરેક બાળકને બેસ્ટ શિક્ષણ મળે. બીજું, ગામનો આધુનિક વિકાસ, જેમાં પાકા રસ્તા, પાણી, લાઇટ જેવી સુવિધાઓ હોય. ત્રીજું, યુવાનોને પ્રોત્સાહન, જેથી તેઓ ભણવામાં અને રમતમાં આગળ વધે અને વ્યસનથી દૂર રહે. અને ચોથું, જે સૌથી જરૂરી છે, સામાજિક એકતા. ગામના અઢારે વર્ણને સાથે રાખીને ભાઈચારો જાળવવો. આ ચારે વસ્તુઓ મળીને જ એક મજબૂત સમાજ બનાવે છે. હવે કોઈપણ નેતા કામ કરે, પણ એની સાચી અસર તો લોકોના જીવન પર દેખાવી જોઈએ ને, ખરું ને?
તો ચાલો હવે એ લોકોની જ વાત કરીએ જેમને આ બધા કામોનો સીધો ફાયદો મળ્યો છે. આ શબ્દો બીજા કોઈના નહીં, પણ એ જ પાંચ સફળ યુવાનોના છે. આના પરથી જ ખ્યાલ આવે છે કે સરપંચનું પર્સનલ ગાઈડન્સ એમના માટે કેટલું મોટું મોટિવેશન બન્યું હશે. જ્યારે ગામના વડા પોતે આવીને પીઠ થાબરે ત્યારે જુસ્સો કેવો વધી જાય. બસ, આ જ સકારાત્મક વાતાવરણનું આ પરિણામ છે. તો આખી વાતનું સાર શું છે? બેરાજા ગામની આ પ્રેરણાદાયક કહાણી આપણને શું શીખવે છે? આ વાર્તા સ્થાનિક નેતૃત્વની તાકાત વિશે એક બહુ મોટો પાઠ ભણાવે છે. વાત એકદમ સાફ છે. આ પાંચ વિદ્યાર્થીઓની સફળતા એ કોઈ સંયોગ નથી, એ તો સરપંચશ્રીની ચોક્કસ દ્રષ્ટિ અને એમના કામનું સીધે સીધું પરિણામ છે. આ એ વાતનો પુરાવો છે કે જ્યારે નેતૃત્વ સાચી દિશામાં સમર્પણ સાથે કામ કરે છે, ત્યારે સમુદાયનું પરિવર્તન થઈને જ રહેશે. અને અંતે આ કહાણી એક મોટો સવાલ છોડી જાય છે કે સાચે જ એક સાચા લીડરની દ્રષ્ટિ એક નાના ગામડાને ક્યાંથી ક્યાં પહોંચાડી શકે છે? બેરાજાની આ વાત એનો જીવતો જાગતો પુરાવો છે અને એ આપણને વિચારવા પણ મજબૂર કરે છે કે એક સમર્પિત સ્થાનિક નેતામાં કેટલી તાકાત હોય છે. ક્યારે વિચાર્યું છે કે એક નાના ગામની સરકારી શાળા સફળતાનું આટલું મોટું ઉદાહરણ કેવી રીતે બની શકે? સારું, આજે આપણે બેરાજા પ્રાથમિક શાળાની એક એવી અનોખી ગાથા જોવા જઈ રહ્યા છીએ, જ્યાં સફળતાની ખરેખર એક ત્રિવેણી વહેતી જોવા મળે. જુઓ, આ કોઈ સામાન્ય ઉજવણી નહોતી. અહીં તો ત્રણ ત્રણ મોટી સિદ્ધિઓનો એક સાથે સંગમ થયો હતો. પહેલું, શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની શાનદાર સફળતા. બીજું, ત્યાંના શિક્ષકોનું અતૂટ સમર્પણ અને ત્રીજું, આખા સમુદાયનો જબરદસ્ત સહયોગ. આ ત્રણેય બાબતોએ મળીને આ દિવસને ખરેખર યાદગાર બનાવી દીધો. તો ચાલો, આ અનોખી ઉજવણીના પહેલા પ્રવાહમાં ડૂબકી મારીએ. વાત છે એમના સત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની. પણ આ કોઈ માત્ર ઔપચારિક કાર્યક્રમ નહોતો, ના, આ તો ગૌરવ અને સિદ્ધિઓનો એક સાચો ઉત્સવ હતો. અને આ ઉત્સવમાં સમુદાયની ભાગીદારી શરૂઆતથી જ દેખાઈ રહી હતી. ધ્વજવંદન કોના હાથે થયું ખબર છે? ગામની સૌથી વધુ ભણેલી દીકરી પ્રિયંકાબેન ગરવાના હાથે. અને એમની સાથે હતા ગામના યુવા અને લોકપ્રિય સરપંચ જયેન્દ્રસિંહ જાડેજા. આનાથી શિક્ષણ અને યુવા નેતૃત્વને પ્રોત્સાહન આપવાનો કેટલો સ્પષ્ટ સંદેશ જાય, ખરું ને? અને આ જ સામુદાયિક ભાવના આપણને ઉજવણીની પહેલી અને સૌથી મહત્વની ધારા તરફ લઈ જાય છે. એ છે શાળાના પૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન. એ વિદ્યાર્થીઓ જેમણે અહીંથી જ પોતાની સફળતાનો મજબૂત પાયો નાખ્યો હતો. તો કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું? આંકડો છે પાંચ. ફક્ત પાછલા એક જ વર્ષમાં આ શાળાના પાંચ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ સરકારી નોકરી મેળવીને ગામનું અને શાળાનું નામ રોશન કર્યું છે. પાંચ!
અને આ છે બેરાજાના એ પાંચ રત્નો. રાવલ ભાવિકાબેન અને આઈડી પ્રેમજીભાઈ જેવા શિક્ષકોથી લઈને મહેશ્વરી વેરશી જેવા એન્જિનિયર અને સના ગુલામ જેવા એસઆરપીએફ જવાન સુધી, આ યુવાનોએ સાબિત કરી દીધું છે કે સરકારી શાળામાંથી ભણીને પણ કોઈપણ ક્ષેત્રમાં ઉચ્ચ સ્થાને પહોંચી શકાય છે. ખરેખર આવનારી પેઢી માટે આનાથી મોટી પ્રેરણા શું હોઈ શકે? ચાલો, આ હતી સફળતાની પહેલી નદી. હવે આપણે બીજી નદી તરફ વળીએ અને આ સફળતા ક્યાંય બહારથી નથી આવી, એ તો શાળાની અંદરથી જ ઉભરી છે. આ વાત છે શિક્ષકોના અતૂટ સમર્પણની. શાળાના જ એક શિક્ષક ડોક્ટર વાસુદેવ મહેશ્વરી, જેમણે તાજેતરમાં પીએચડીની પદવી મેળવી છે. અને રસપ્રદ વાત એ છે કે તેઓ પોતે પણ આ જ શાળાના પૂર્વ વિદ્યાર્થી છે. આ એક અદ્ભુત ઉદાહરણ છે કે કેવી રીતે શાળા પોતાના જ વિદ્યાર્થીઓને તૈયાર કરીને જ્ઞાનની પરંપરાને સતત આગળ વધારી રહી છે. તો આપણે વિદ્યાર્થીઓની સફળતા જોઈ, શિક્ષકોનું સમર્પણ જોયું, પણ હવે આવે છે સફળતાનો ત્રીજો અને કદાચ સૌથી મહત્વપૂર્ણ સ્તંભ, સમુદાયની ભાવના. ચાલો જોઈએ કે આ ગામ પોતાના બાળકોના ભવિષ્ય માટે કેવી રીતે એકજૂટ થઈને ઊભું રહ્યું છે. ગ્રામજનોએ માત્ર વાતો નથી કરી, એમણે નક્કર યોગદાન પણ આપ્યું છે. બધાએ મળીને શાળાને ચુમ્માળીસ હજાર રૂપિયાનું રોકડ દાન આપ્યું. આ નાની સૂની રકમ નથી. આ દર્શાવે છે કે તેઓ શિક્ષણને કેટલું બધું મહત્વ આપે છે. અને આ સહયોગ માત્ર ગ્રામજનો પૂરતો સીમિત નહોતું હો, સ્થાનિક કંપનીઓ પણ આગળ આવી. કોઈકે નવું વોટર કૂલર આપ્યું તો કોઈકે દરેક બાળક માટે નોટબુકની વ્યવસ્થા કરી, કોઈકે હોશિયાર વિદ્યાર્થીઓ માટે સાયકલ અને રમતગમતના સાધનો પણ આપ્યા. આને કહેવાય સાચો સામુદાયિક વિકાસ. તો આપણે જોયું કે વિદ્યાર્થીઓ સફળ છે, શિક્ષકો સમર્પિત છે અને સમુદાય સહયોગી છે. પણ આ બધી વાતો જેમણે જાતે અનુભવી છે તેમના પોતાના શબ્દોમાં સાંભળવાથી વધુ શક્તિશાળી બીજું શું હોઈ શકે? શાળાના જ પૂર્વ વિદ્યાર્થી અને હવે એક શિક્ષક પ્રકાશભાઈ મહેશ્વરીના શબ્દો સાંભળો. એમનું કહેવું છે કે સરકારી શાળામાં જે શિક્ષણ અને સંસ્કાર મળે છે એ અમૂલ્ય છે. અને આ કોઈ ખાલી અભિપ્રાય નથી, પણ એમના અનુભવનો નિચોડ છે, જેનું જીવંત ઉદાહરણ એ પાંચ સન્માનિત વિદ્યાર્થીઓ છે. અને આ વાતને સૌથી વધુ બળ કોના શબ્દોથી મળે છે? તો એ સન્માનિત વિદ્યાર્થીઓના પોતાના શબ્દોથી. એમણે સ્પષ્ટપણે કહ્યું કે અમારી સફળતાનો મજબૂત પાયો આ જ શાળા અને તેના શિક્ષકોએ નાખ્યો છે. આ જે કૃતજ્ઞતાનો ભાવ છે ને, એ જ આ શાળાની સાચી સફળતાની નિશાની છે. તો આ છે બેરાજા પ્રાથમિક શાળાની સફળતાનું સાચું રહસ્ય. વિદ્યાર્થીઓની મહેનત, શિક્ષકોનું સમર્પણ અને આખા સમુદાયનો સહયોગ, આ ત્રણ પવિત્ર નદીઓનો સંગમ જ આ શાળાને આટલી અનોખી અને સફળ બનાવે છે. બેરાજાની આ વાર્તા આપણને સૌને એક બહુ મહત્વનો સવાલ પૂછે છે. કોઈપણ શાળાની સફળતાનું સાચું માપ ખરેખર શું છે? શું એ માત્ર પરીક્ષાના માર્ક્સ છે કે પછી એક એવું વાતાવરણ બનાવવું છે જ્યાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આખો સમાજ સાથે મળીને આગળ વધે? આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.